હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
અરે આ સોમભાઈ જો આ કેવો પડી રહ્યો છે, લાજ શરમ વગરનો થઈ થઈ. જગાડો જગાડો, એનો સોડિયા વેરી નાખવાનો, જગાડો.
છોકરા, ઓ છોકરા,
અરે હું છોકરા છોકરા કરે મોને લે, આમ દેવાની ચાલુ કરો. એ ઉઠ, ઊભો થા. લે, ઊભો થા કહું છું, ઊભો થા કહું છું તો માનતો નહીં.
અરે
હે, આ સોમભાઈને છે મારે રે દીએ?
અરે પણ અરે તો મારે આ ત્યાં
અલે તો તબેલે જઈને મારે એમ કે છે, ઘેર આવીને માર્યા.
અરે
માર માર જ કરવાનો તારે. હે? માર માર જ કરવાનો. હે? માર માર જ કરવાનો.
અરે બાબા નહીં મારે.
માર માર જ કરવા, તારું સુધરવાનું નહીં. આટલી આટલી ગઈડિયા શીખમણ શીખમણ આલે છે તો હોમત તો નહીં રે.
હવે માર ખાય
નકારે કોઈનું નાના મોટાની છોકરી નહીં રાખતો.
તમે.
હે?
ઓ રૂપસિંહ, આપણા મોહનભાઈ ફોન કરો.
હા, ઉભા રહો, બધાને બોલાવું છો, બધાને બોલાવું.
બધાને બોલાવો.
હાલ આજ તારા ગોમ બહાર કઢાવવા બધા બોલાવું.
આ મને હિંમત ના, મારે મોહનભાઈ માર ખવડાવ્યો, તમારે માર ખવડાવ્યો.
હલો હલો મોહનભાઈ,
હા રૂપસિંહ બોલો.
અરે કેટલા રહ્યા? એક કોમ હતું, આ છોકરાના ઘેર આપણે આવી ગયો, આપણે સોમભાઈના ઘેર હાલ લાવો ને પેલા મગનને લેતા આવો. આ મોનવા તૈયાર નહીં, પગારે મેલ્યો છો.
હા, લઈને આવું હેડો. એ હા,
આને એમ કીધું, પેલા મગને એવું કીધું પગારે મેલ્યો છે ને અરે મોનવા તૈયાર નહીં, બોલાવી લાવો એને.
એ હા, લઈને આવું હેડો.
હા
લે, તને કહી તું લે સુધરી જા. ના સુધર્યો.
બોલે, પેલો આબા દે, એ બધા ડોહાન ભેગા થવા દે, પછી તારી વાત છે, પછી તારી વાત, પછી તારી વાત.
અરે તો મને કહું છું રૂપસિંહ, આ તો મને મારવા જ ફરી રહ્યો હાર્યો કે તાન ડોહો મરી જાય.
અલ્યા કેટલી વાર પ્રેમથી સમજાય, કેટલી વાર પ્રેમથી.
એટલે હું બહુ કહું છું.
આ પ્રેમની ભાષાને જ સમજાયો નહીં યાર. કોને બુદ્ધિને બહાર ગયું જેટલું છે, આ પ્રેમની ભાષા નહીં મોના. ભાઈ, આ તમે નાનપણમાં ના દીધું ને એના પરિણામ છે. તો જ્યારે તો હે, હજુ તો પેલો બોલાયા છે, અહીં કોઈ કોઈ નહીં.
અરે હું નાનપણમાં તને નહીં કહું છું રૂપસિંહ, નાનપણમાં બોલો, હું એટલો લાડ પ્રેમ કર્યો ને ત્યાં પોલિયો નતો પીયો.
કેવો નાખ્યો છે? હા, અલ્યા ચોટ કહું છું, ચોટ. આ તારા વાળા કાઢી નાખવાના છે.
વાપરો ને રૂપસિંહ, પોલિયો નતો પીવડાવવાનો.
હા
બોલો,
હા, આ તમે નાનપણમાં આ શીખાડી હોય ને તો આજે આ ફાટી ના ગયો.
આ પોલિયો ના પીવડાવો ને એનું જ આ પરિણામ. આ મારી જ ભૂલ છે.
અલ્યા પેલા કેટલા રહ્યા? ઘર ઘર વાગે છે.
અરે તમે બે ભેગા થઈ પેલા ડોહાને હેરાન કરો છો. આ તમે જતો રહ્યો, આ ડોહાને તો અમારો છોડવો જ નહીં. તો કઈ તો તો કઈ
બોલો રૂપસિંહ, કેમ બોલાવે છો?
કેમ બોલાયા હતા?
અલ્યા આ છોકરો દોડી કરે છે અને
આ કાચંડી ઓછી નહીં.
આ કાકા નહીં.
પાછો મોનવા એ નહીં, પાછો મોનવા નહીં દેતો કે મેં પગાર ઉપર નહીં મેલ્યો ડોહાને.
આ કાચંડી ઓછી નહીં, ડોહાન તો પગાર ઉપર પગાર ઉપર પગાર ઉપર મૂક્યો તો.
હા
ના,
તો કઈ તો કઈ તો
મારો રૂપસિંહ, આજે તો મારે ભૂલી જવું છે.
દે દે દે.
આ મારો છોકરો હતો લે. આ ખરો.
એ બસ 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 બસ, એ બધા રહેવા દો, મરી જશે માથે પર છે. આમાં થોડી ઠપકો જો. બેસ બેસ બે અહીં બેસ, બેસ બેસ. આમાં ડોહાન બે નેચું બેસ, નેચું બેસ અહીં બેસ.
જા ને તું લે જા.
આ જાય નહીં છે બે
બેહો બેહો બેહો.
બંધ કર રોવાનું.
દેવા મગાઈ દેવા બાજુ.
નહીં મારી નાખ્યો તને તે રોવા માંડી ગયો છો.
તો કાચંડી ઓછી નથી.
આ મોડવા દેતો નહીં કે મેં પગાર ઉપર નહીં મેલ્યો.
ના ના, પગાર પગાર ઉપર જ વાત થઈ.
તમે હોમા મળ્યા, મને શું વાત કરી કે હું પગાર આલું છું.
આ કાચંડી શું કે કે મારા ડોહાન પગાર ઉપર રાખો કે.
પેલા સોમભાઈ ના હરખા ખાવા નહીં દેતો.
અરે આ આમાં વાત કર. આ જો આ તે કોને માર ખવડાવે તો ચોજો મારો હાથ ભાજી નખાયો.
મને માર ખવડાવ્યો તો.
આટલો આટલા લખેણે તું હજુ સુધર્યો નહીં.
અને બાપાએ બહેરું લઈ આલ્યું તને ફોડમાં ગઈ હોવી હતો.
અલ્યા પહેરાવાનો નતો આ સોમભાઈને એક.
અને મેં બહુ ભૂલ કરી નાખી.
હા પેલા નવાઈનું બૈરું લઈ આવ્યું
નવાઈનું બૈરું લઈ આવ્યું હતું.
અને બૈરા
એમને
વાત સાચી છે.
બૈરાના ચેરે ચેરે ઘરમાં ઘરમાં જ પહેરી રહ્યા.
ના ના એ વેવાઈને ફોન કરી બૈરાને કાઢો અહીંથી.
તમને એટલો ને નવાઈનું પોપટ લઈ આવ્યો હો.
હા લઈ જાય અહીંથી.
ના બાપા, પહેલા ના તો હતો ને હું બાપાને નહીં કાઢવો, હવે ઘેર રહેવા દે.
નવાઈનું પોપટિયું લાવ્યું છે.
આમાં પાકું ને?
પાકું પાકું.
હા ને કે ગોમ વાહ ભેગો કરો અને મને ગોમ બહાર કાઢો.
ના ના બાપા, હું મારા બાપાની સેવા કરીને મારા બહેરાને રાજો હતો નહીં તો હું હવે કશું કોઈ એક દાદે રૂપિયાની તકલીફ નહીં પડવા દઈએ ને એનું એક દુઃખ નહીં આવતું બાપાને.
કાઢો એટલે વાત
હો
સાચું.
કોણ જવાબદારી સાક્ષી લાય તો મને આટલે આ તું અહીં હા હા કરું છું ભાઈ, કાચંડા પડે ઘડીએ ઘડીએ રંગ બદલી નાખું છું.
પણ ના પણ બાપા,
છોકરા, હવે તારા સોમભાઈ ફોન એક લઈ આલ.
વાત સાચી છે. જો એક ફોન લઈ આવ તું, આ રોતા રોતા ઠેઠ મારા ઘેર સુધી આવવું પડ્યું એમને.
હા
એની જગ્યાએ તું એક ફોન લઈ આવ એટલે ફટ લઈને સોમભાઈ તમારે મારો ફોન કરી દે, મારો એક જ નંબર એડ કરો, ના ફાવતું હોય તો.
હા હા તે બૈરાનો ફોન હે ને એ હું
મારો એક નંબર ફોન નો યાદ કરી દેજે.
એ બૈરાનો હું કરો તું નવો લઈ આવ ભાઈ.
લઈને પણ મામે એ નહીં એ
એને એને એનું શું, એને શું નહીં ખબર? જમીન છે, જાગીર છે, રૂડું ઘર છે, એને શું પૈસા નહીં તો એવા જૂના બૈરાનો ફોન હું કરવાનો?
હા એવું નહીં કહેતો. અમે હવે બાપા તમે ઘેર લાગ્યા તો અરે પણ અમે હવે એને હું ઘરનું કામ ને ખેતરનું કામ કરે એટલે એનો ફોન પર દે નવો લાવો ના કરી એટલે ફોન બાપા તો ના ચાલે.
નવો કર.
તે હાલ હાલ દેવા જેવો.
આ તે હારી હાલ દે, પણ આલે અને સિમ નવું
પણ
ફોન આલ દો.
લઈ આલ. અને અમારા બધાના કોન્ટેક્ટમાં નંબર રહેવો જો.
હારું.
અને આફેર જો તને છેલ્લી વાર કહું છું કે તારાથી પૂરું ના થતું હોય, તારા બાપાને ના રાખી શકાતા હોય તો મને બોલાય, આપણો સોમવારે જઈને વૃદ્ધાશ્રમમાં મેલી આવી.
વૃદ્ધાશ્રમમાં મિલ લઈએ.
બરાબર છે ને ભાઈ?
બરાબર.
ના ના ના, એવું નહીં કરવું
હા, કશો વાંધો નહીં.
હા, જો તા એવું હોય તો તું કે તો ભાઈ આ ઘડીએ ઘડીએ તું મારું ઝૂડું ઘડીએ ઘડીએ આવા ઠપકા દેવા આવી આવીને અમે થાચ્યા લ્યા, અમારા કઈ કઈ જીભ
તો ના, એવું તકલીફ એવું તો નહીં.
તું વૃદ્ધાશ્રમમાં મને મેલી જા અને આ જમીને હું તને
ગઈ ગઈ.
અરે નહીં બાપા, અમે એવા જવું બેહો ને
વૃદ્ધાશ્રમમાં આપી દઉં.
હા બસ
તમે.
આ જમીને આપી દઉં.
બસ, આ જમીન જમીન ઘર બધું તમ તાર વૃદ્ધાશ્રમમાં દાન કરી દો. અને તમે બાયડી બે ટીચે ખાઓ.
પણ હું લેવા એવું કરું? ના બાપા, ના બાપા, હું રાખી વાંધો નહીં.
ના, તમે બાયડી બે ટીચે ખાઓ એટલે ખબર પડે.
હવે હું એમને મસ્ત સેવા કરે.
પાક્કું ને?
પાકું પાકું બાપા, ના કેવું પડે.
હા, તો જો આફેર મારે ટપકો દેવાના આવવું પડે.
સારું સારું સારું.
શું કીધું? હા રે, લે હેડો આપણામાં જીએ.
આપણે
હું કીધું ભાઈ, જો અમારા પગ ગહી ગયા ટપકો દઈ દઈ.
તો બુટે ના બુટે કઈ નથી.
હા હા સોમભાઈ તમે બેહો ભાઈ અને અમે જીએ.
ના ના બાપા, હવે નહીં કેવું પડે.
ચલો અમે જઈએ.
અને આફેર એવું લાગે અને જો ફોન ના લઈ આલે તો તમે તાર રૂબરૂ આવી જજો.
હા ભાઈ, ફોન કરી દેજો.
ફોન લઈ આલે મને કોલ કરી દેજો. આફેર જે થાય.
હા લાલ હો.
પાણી પીવું બાપા?
હો લાઈમ ધ્યાન ફોન.
સારું, ઊંઘો હેડો. હવે પાણી પીવડાવું. વાંધો નહીં, બૂટ પહેરીને ઊંઘો ને બીજો ગોદડો પથરેલો છે.
બેટા, ખોટો તને કેટલો માર્યો પેલો એ. હા, તો તું સુધરી ગયો હોય તો પણ સુધરતો જ નહીં.
હા લ્યો, તમે હવે બધું બખાડું બંધ કરીને લ્યો, આ પાણી પીવો અને ઊંઘી જાઓ મસ્ત.
હું શું કહું બેટા, તું ના હોત મને અનાથ અનાથ આશ્રમમાં મેલ દે. તારા આ બધું ના થતું હોય ને, અરે ખોટું તું મને હેરાન કરું, તારું નામ ગામમાં વગોવાય છે.
એટલે તમારે એ નહીં, એવું નહીં. એટલે આ હેરાન બારી થવું. હવે એક વસ્તુ જો, તમને અનાથ આશ્રમમાં મેલ્યા તો આ પેલી ડોહાલી જે આવી હતી હાલ એ મને તો બીજી વાર મારે. એટલે હવે તમે ઘેર ને ઘેર પર બધું જે ખાવાનું થાય ને ખાજો, પણ ઘેર રહ્યો.
અરે પણ તું મને માર્યો તાના મારા એમને બોલાવવા પડ્યા ને. હા,
માન ના ખાવા પડે તમારે.
અરે પણ છોકરાનો તો માર ખાય કોઈ બાપો? અને લે તું જેવો પાક્યો કે તું બાપને મારું છું લે.
હાલ પાણી પીને ઊંઘો આવ્યો ને મારે હવે બખાડો એવું કરવા જેવો માર પડ્યો, દવાખાનું જવું પડે મારે. ઊંઘો.
હારું કોક સારું ખાવાનું બનાય આજ તો બેટા.
હું બનાવું,
હા, બહુ ગોતાના થઈ જાય એટલે ઉઠાય.
હું બનાવું કયો?
કોક સારું બનાવે ને બેટા આપણે રાતે.
તમારી એ છેલ્લી ઈચ્છા હોય ને, છેલ્લી ઈચ્છા એવું કયો, હું ખવડાવું તમને.
તમ બેટા છેલ્લી ઈચ્છા એટલે
અને છેલ્લી ઈચ્છા જો તમારા મનમાં ઈચ્છા હોય ને
એવું શીરો બીરો બનાવરાય.
શીરો બનાવીએ, તેલનો બનાવું, શીરો બનાવું,
હોવે. જે પરિવાર બનાવડે ને આપણો તો ને બેટા, આપણે આજ તો આપણો તઈને ખાઈએ તો.
એવું કરે ને. હારું હારું હારું, ઊંઘો હો.
હા, વનું થાજે હો.
હારું, હું ઘરમાં વાંકીને ઊંઘું હતા તો.
સારું સારું. હા, ઊંઘવા જાય હેના મારો બેટો સુધરી જાય ને તો સારું. અને હવે આટલા બાપાની સેવા બધી રીતે કરે ને તો સારું. હજુ એને મોકો આલું જો સુધરી જાય તો સારું. હેરો ઊંઘું. હા.
અરે આવું અરે એ ના તમારી મારે નવરો કરી મેં કીધું ઉઠો જેમાં ચલો આ લઈ જા. અરે અરે પાછો હા કૂતરું લઈ જાઓ. આ યાર આ બધું અભિને મૂકીને કેવું કરે નહીં કરે ઉઠા ભાઈ સાફ કોણ કરે પછી? એક તો પ્લાન બનાવવાનું તો લંબાઈ ગયો. ઉધરો તો જોરદાર. હા સારું મારું ચમનવાના ડોહાને મારી જ નાખવો પડે. તમે કે જીવતો રાખું તો હારે મને આખી જિંદગી માર ખવડાવે. બસ એમ મૂકવા દો. એક વાર જોઈ લેવું પડે, નકર મારા હારા કે આપણે તો પેલા મને જ મને નકર જોઈ શકતો. ઠંડુ પડી ગયું. હવે કોઈ જોયું નહીં.
સોમલાન પૈસા આલવાનું ભૂલી ગયો છું. સોમલાન પૈસા આલ દેવા દે, એના ચાર પાંચ દાડાના બાકી છે. સોમા, ઓ સોમા, સોમા, ઓ સોમા, સોમો હતો નહીં, શું થયું સોમા? અરે સોમાન કોકથી ઠંડો થઈ ગયો સોમો. અલ્યા સોમો ઠંડો થઈ ગયો.
ઓય અરે આવું લેવા રોવો પણ. અરે અરે પણ વાપરો બાપા, અરે વાપરો બાપા, ઓય બાપા તમ રો.
કેમ મરી ગયો? અરે મરી નહીં ગયા, ઊંઘ્યા. હા, મરી જાય એટલે શું થાય બાબા?
ઠંડુ થઈ જાય એકદમ.
એવું અને એવું લાગે તો મરી જાય આજુ.
હું પેલા હું પેલા બોલાઈને આવું.
પેલો તો કરે એટલે આ ઘરે મરી ગયો તો મને તો ગમ્યું. બાપો મરી ગયો, મારો બાપો મરી ગયો, હવે માર નહીં પર મને આખી જિંદગી. આહ આ હાથ દમ દિલમાં ઠંડક ઠંડક થઈ ગઈ. પેલા ડોહલા એટલે પાહું નાટક કરવાનું ચાલુ કરી દઉં તો હું મસ્ત આમ જોઈ લઉં અને અહુ થોડો. બાપા લે હેડ, શીરો નહીં ખાવો તારા? ઓ બાપા, બાપો તોય શીરો ખાય હોય, એના નામનો શીરો બનાવીને હું ખાય. સારું છે ને મરી ગયો. હવે મારા બધું એના પાછળ ખર્ચો કરવો પડે, આખી જિંદગી ખવડાવું પડતી ના કરી ભરી જોઈએ. સારું લે, ગરમી કેટલી છે, લાઈટ નહીં અને આ લાગે ગરમીને જ મરી ગયો હે. એવું મારે નહીં, એવું તો હું પેલો ને કહી વાંધો નહીં, એ લોકોને આવવા દે, બોલાવા દે. હાલ પેલા મગનદા. હજી બાપા તો મરી ગયા. હો ઓ વલી, તું પાના નહીં કરતી, એ તો હું જોઈ લઉં બધું. એને છેલ્લે જાય પેલા બોલાવા જાય, આવું કરે. મને તો સમજી રૂમાલ રૂમાલ નાખીને બેસી આવે દે, નકર પા મારા દૂર આવે તો પા મરી ગયેલા હોય તો એ તો મારવા ચાલુ કરે મને. થોડું તાપા રૂપી કાઢું ભાઈ.
રૂપસિંહ તો ઊંઘ્યો હો. અલે રૂપસિંહ, ઓ રૂપસિંહ,
હા લે, કોણ છે ભાઈ? અલે આ મગન, આય ભાઈ આય.
બેહું નહીં, સોમો ઓફ થઈ ગયો.
કેમ? અલ્યા ચાણ અલ્યા
હમણાં મારો જૂનો ભાઈ બન્યો તો પેલા ધોરણમાં અમે ભણ્યા હતા.
પણ હાલ તો હું અહીંથી આવ્યો, આપણે બધા નતા ઠપકો પેલા છોકરાને દીધો ને એમાં શું થયું અચાનક પાછું? અને બે લે લે હેડીને અલ્યા મોહનિયા, શું કરું છું
તો જીએ પછી છોકરાને બે શબ્દ કહેવા પડે.
હા બોલો.
ભાઈ, શું કરું છું?
હા થોડું શાક ને એવું સમાર દઉં.
અલ્યા એ બધું પડતું મેલ ને પેન જબરું થયું.
શું થયું હો?
અલ્યા પેલો સોમો જતો રહ્યો કે છે.
ના હોય, હમણાં તો બધા ભેગા આપણે બેઠા હતા.
હા, આ મગન કે છે કોક કેરીના જઈને આવ્યો છે અને જતો રહ્યો છે. એટલે હેડ ફટાફટ ઈ જવું પડશે.
હંગાતી હેર્યા હતા ના.
એટલે હેડ.
લેડો તા
અલ્યા ભાઈબંધ હું થયું લ્યા, મારા ભાઈબંધ હું થયું? એટલે એ એ આમ હમું જો, અત્યારે માર્યો તાન ખ્યાલ મેલ્યો ને. હા, અરે આ તારા જ નાટક હોય એવું લાગે છે મને.
હું તો મારે બાપા
આ મારો હાજો ને હાજો ભાઈબંધ હતો અને આ તઈએ જ કોક નાટક કર્યો લાગે છે. શું કેવું?
નાટક નહીં કર્યો, મને કઈ નું ગયા કે બેટા શીરો બનાય અને મને થોડો ખવડાય. હું વાર હું શીરો બનાવજો ચાલતો એટલે જતા રહ્યા. અને મને નથી ખબર કે જતા રહ્યા. હું તો અંદર કામ કરતો ને હવે આયા.
અરે આ મારો ભાઈબંધ હાલ નતો જે કોઈ થાય એવું ના તો સો વર્ષ જીવો એવો હતો હજી તો. અને આ તે શું નાટક કર્યો લે? હા છોકરા, અમારે તને મારું તો એ ખોટું પર શું કરવું મારે તો?
પણ એ નહીં મારે બાપા,
ના કોક પૈસાનો કોક વાળ સગવડ કરી આલો.
આમાં પૈસા છોડવાના ચાર દિવસ ને
એ આલો માં એ દિવસના આલો, એ વાપરશે. આલો એને એના હાથમાં આલો. આમાં આપણે શું કરવાના?
હાલો હાલો, એના થોડા ખર્ચા પૂરતા હાલો.
લે જાય છે તારા પગાર બહુ જોઈતા હતા ને, તારા બાપના પગાર વાપરવા હતા ને.
હું નહીં બાપા.
લે વાપર આમાં, આમાં આમાં વાપરી ખાજે, વાપરી લે. કોઈનું મોન વગર રાખ્યું નહીં, મોટવાનું કશું મોન્યું નહીં ને એ પૈસા વાપરતું. સોમભાઈ, એ સોમભાઈ, અલ્યા બોલો તો ખરા, ભાઈબંધ આયા ભાઈબંધ.
ના સોમભાઈ, ઓ સોમભાઈ
શું કર્યું અમે સોનો રે? અને કોઈ સગવડ કરી કે નહીં? ગામમાંથી કોઈ બોલાયું?
એવું બાપા, હું તો કોઈને બોલાવે મને તો એ બધી ખબર પડે.
બોલાવા પર હા, ગોમ બોલાવા પર કોઈક મોટા માણસોને અને કોક સગવડ કરો. આનામાં
મને એવું લાગ્યું ને કે લાઈટ નહીં ને એટલે અટક ના મરી જાય.
થવાકાર થઈ ગયું,
પંખા તો પંખો લાઈટ બંધ થઈ ગઈ.
થવાકાર થઈ ગયું, પણ આમાં આ તારું ઘર અમે ભૂલી જઈશું ભાઈ. બહુ ઠપકો દીધો તને અને અમારો ભાઈ તો જાય હોય.
ના બાપા, આવું એવું ના હોય.
વાતો પછી મૂકો, તૈયારી કરો કોણ.
હવે તૈયારી કરો હવે.
પણ બાપા એવું મને તો ખબર, તમે કોઈ જે થતું એ કરી દે ને ભેગા થઈને. હા
ના રોક્ષી પેલો બોલ લેવાનો આપણે.
હાલ એટલે હું ગામમાં જઉં, સરપંચને વાત અને લઈ હો, અને આ કોક લાંબા મેલવાનું કરીએ તાર.
બોલો, સરપંચને વાત કરો.
સારું સારું સારું,
હો હો, અમે સરપંચને બે બજારમાં જઈને આવીએ.
એ સારું, ફટાફટ આવજો.
હા, લેન મગન તું એ.
અરે મારા હારો જીવતો તાર દોઢસો રૂપિયાનો તો જો મરે પછી પંદર હજારમાં પર મજા આવી હતી. આવા બાપા રોજ મને તો રોજ પૈસા આવે મારે તો. મેં લે ફટાફટ પેલા આવે પેલા પછી થોડું આવીને જોઈ ગાલું.